જય મોગલમાં. તો મિત્રો, અત્યારે તો જો કે વિસાવદર છે, સરસિયાથી બ્લોક સ્ટાર્ટ કરવો જોઈએ, પણ વિસાવદરથી કર્યો છે. અને હવે જવાનું છે આપણે મોણિયા નાગબાઈ માને ત્યાં. અને મોણિયા છે અને ખૂબ આજે મજા કરી છે. તો તમે બધા બ્લોક સ્ક્રિપ્ટ ના કરતા, એમને આમ જોડાયેલા રહેજો. સ્ક્રિપ્ટ કરશો તો જે જોવાનો છે એ વ્યૂ જાય. અને
ધામ છે એ ચંદ્રકૂપ ચડવું ચાલાકીનું કામ છે, એ અવિનાશી ન્યાય અદ્ભુત ધામ છે. ઉસરે ત્યાં વિભૂતિના પૂર, માડી તું તો બેઠી મકરાણમાં. એ સાધુ હિંગળાજ હાજરા હજૂર, માડી તું તો બેઠી મકરાણમાં. દેવી તારો ડુંગર દૂર, માડી તું તો બેઠી મકરાણમાં. અને આના ઉપરથી જ અમારે રામપરાવાળીમાં રૂપલને યાદ કરવી હોય એને બે લાઈન ભાવ કરીએ માતાજીની અરજ. આય મને આપો આશીર્વાદ, રામ પરાવાળી રૂપલ આય. સાધુજી લેજો આ બાજુ. મળી મને માયાળી માં, રામ પરાવાળી રૂપલ આય. એ આયલના આંગણે આઠમ ઉજવાય છે, માનો મેરા મણ અહીં ઉભરાય છે. ઓ આયલના આંગણે આઠમ ઉજવાય છે, માનો મેરા મણ અહીં ઉભરાય છે. હાલ સુર કરે સાક્ષાત રામ પરા વાડી રૂપલ આય. જય મારી રામપરા વાડી. આ જાટ ગાયું લઈને આવજો, એના વાછરડા એ ભંભરે ને વલખા મારે રે, એ ભરવાડી આ જાટ ગાયું લઈને આવજો. એ ઠાકર ઠાકર એવા ગાયુના એ પરતાપે નેડે દીવારે જબુકતા, એવા ગાયુના એ પરતાપે નેહડે દીવારે જબુકતા. એના વાછરડા એ ભંભરે ને વલખા મારે તો એ ભરવાડી આ મને મારો ઠાકર ઠપકો દિયે જો. એવા ગાયુના એ ગોવાડી આ જટ ગાયું લઈને આવજો. એ ઠાકર ઠાકર ઠાકર.
જો ખંખેરીને ખોડે લીધા બચાવ્યા તોડા વાળજો, બેઠી તું બિરદાડી મોગલ આપ્યા તે પરમાણ જો, પણ વખતે વેલી આવજે રે. હે નાગબાઈ, હે મા ભગવતી, વખતે વેલી આવજે રે, જોજે માળી મોડું ના થાય, મચ્છરાળી મારી માવડી, આય તું તા કરતી અમારા રે કામ. અને અમારા અને એમની ખાસ એક યાદી છે, તો એની બે લાઈન યાદ કરીએ કે પીડા રે પીતાંબર પહેરાય મારા મનડાને હેરા, કે પીડા રે પીતાંબર પહેરાય મારા મનડાને હેરા, અમારા કાળજ કોડ્યા રે કાનાને જોયા ના પાણી ગયા તારે, કાનાને જોયા જોયા સાધુ. મોણિયા ગામ અહાડી બીજ આવી ગઈ, એ મારે જાવું છે મોણિયા ધામ, અહાડી બીજ આવી ગઈ. અહીંથી એ મને હૈયે દર્શન કરવાની ઘણી આસ, અહાડી બીજ આવી ગઈ. અહીંથી લઈ લો. એ મોણિયા તે ગામની શેરીએ શેરીએ દર્શન જ કરવા જાવ નાગભાઈ?
દર્શન કરવા છે.
હા, દર્શન કરીને પછી વ્યા ને પ્રોગ્રામમાં અહીંયા આવ્યા છે માતાજીના દર્શન તો પેલા કરાય ને પછી જવાય ને. તો પછી યાર દર્શન કરીને પછી રિટર્ન વાર લઈએ આપણે તો. પણ આ કાર્યક્રમ કે અહીંથી આમ જ છે ને, હા જવા દો, આપણે પૂછી લેવું હોય તો ગમે ને. આ પોલીસ વાળાને પૂછી લે સંગમ ને વાળા. આ ગોર બાપો જ છે, ઉભી રાખો.
આપણે નાગબાઈ મોણિયા પહોંચી ગયા છીએ અત્યારે. તમે દર્શન કરો.
પાછો મને પૂછે તમને દુઃખ કઈ વાત નહીં. મને અહીંથી સીધું નીકળી જાય હતા તારે સરસ
ઘોડો કેટલો ડુંગર છે?
યાર ટ્રાફિક રહે છે મોણિયા. અને આ દર વર્ષે વરસાદ હોય ઓણ કઈક શું છે નકર ખબર ને જીગોભાઈ આવ્યો તો ને આપણે કેવા વરસાદમાં ગારામાંથી નીકળ્યા હતા.
હા, માતાજી દયા છે. અરે ભાઈ, ગારામાં રે મારા.
હાલો ગોર બાપા ક્યાં રાખે બિરદુ તો બિરદુ છે ને ભાઈ, કલેજું બેહી ગયું છે હમણાં.
માતુ 14 ભુવન મારે એવું નળ માયા ભૂલે છોડુડાને ખમા કેતી ખમા ખમા.
ડાળી રમે, બિરદાળી રમે, નાગલ રાજાની સંગે મોગલ રમે. આજ અંબાર મેં બીરદાળી રમે, નાગલ રાજલ સંગે મોગલ રમે. જય નાગબાઈ માં, જય નાગબાઈ માં. આજે અંબાર મેં બીરદાળી રમે, નાગલ રાજલ સંગે મોગલ રમે. આજ મોગલ રમે, નાચ રાણી રમે.
દાડો નો જડે ભર્યા ભંડારે અન્નો દાડો નો જડે, નાગલ રૂઠે કોઈ ગોત્યા નો જડે રે માં. મારી નાગલ રૂઠે કોઈ ગોત્યા નો જડે.
દાદા નમો મંગલા રૂપ મોગલ રાઈ, નમો મંગલા રૂપ મોગલ રાઈ.
બોર્ડિંગના વિદ્યાર્થીઓ અને માએ પહેલી વહેલી સ્થાપના કાનજીભાઈ નાગિયા ચારણ બોર્ડિંગની કરી જુનાગઢ. હું તો બધી બોર્ડિંગમાં ભણ્યો ભાઈ, માંડવી, ભાવનગર, જુનાગઢ બધે. અને ત્યાં ગવાતી આપણા ભાઈઓની પ્રાર્થના મને યાદ.
અહાડી બીજ આવી મોણીએ નાગબાઈની, જેનું હજડું વાતું જોતું રોજ, જેનું હૈડું વાતું જોતું રોજ.
ગાવી હે માતાજી મારે ગાથાયું કોની કોની ગાવી રે નાગબાઈ મારે,
ગાથા કોની એ જય નાગબા, જય નાગા, જય નાગા, જય નાગબાઈ.
મળી ઉતાની નજલથી મળી, એ નજલથી મળી, ઉતાની નજલથી મળી, જગા ભાગ ચારણોના હોટલમાં મળી માં.
બાપો બાપો.
આઈ ભગવાન.